બહાર ના નીકળવું જોઈએ. ભગવાને હજારો વર્ષ પહેલા આ ઉપદેશ કર્યો છે, પણ આપણે એને સાંભળ્યો, પણ આપણે એને એપ્લાય ન કર્યો ક્યારેય. એને આપણે એપ્લાય નથી કરતા. એમ આપણા હાથમાં ઘણું બધું હોય છે, પણ ખાલી આપણે આ બધા તમે જુઓ, આ તમે બધા એટલા ટૂલ્સ વાપરો છો ને, બધા મોબાઈલ વાપરો છો, લેપટોપ વાપરો છો. લેપટોપ વાપરતો એની એક એક મજા બહુ સારી હોય, તમને ખબર છે? લેપટોપને એટલે કે તમારા કોમ્પ્યુટરને તમારે રિફ્રેશ કરવું હોય તો કઈ ક્લિક આવે? બોલો જલ્દી. હે, રાઈટ ક્લિક, હે ને? રાઈટ ક્લિક કરો તો જ તમારું કોમ્પ્યુટર ફ્રેશ રિફ્રેશ થાય. એમ આ જીવનનું છે, આમાં રાઈટ ક્લિક કરશો તો જ આ બધું રિફ્રેશ થશે, બાકી રોંગ ક્લિક કરશો તો હેંગ થઈ જશે. આ આ યાદ રાખજો, રાઈટ ક્લિક બહુ જરૂરી છે.